પાર્થસા એન્ટરટેનર્સ પ્રસ્તુત ભુલાભાઈ રામાભાઈ સ્મારક સાર્વજનિક હોસ્પિટલના લાભાર્થી સ્વર્ણિમ ગ્રુપ નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસનો ભવ્ય શુભારંભ સુરત જિલ્લાના કારોબારી અધ્યક્ષ જીતુભાઈ બામણી તેમજ સામાજિક આગેવાનો દ્વારા વિધિવત પૂજા આરતી કરી શુભારંભ કરવામાં આવ્યો હતો. નવરાત્રીના પહેલા નોરતે ખેલૈયાઓ ઓર્કેસ્ટ્રા અને ડીજેના તાલે મન મૂકીને ગરબે ઝૂમ્યા.
Play the lovely Dandiya.
મારું નામ અવની દેસાઈ છે. હું બારડોલી શાસ્ત્રી રોડ પરથી આવું છું. હું છેલ્લા ચાર પાંચ વર્ષથી સ્વર્ણિમ ગ્રુપમાં રમું છું. એ અહીંયા ખૂબ જ મજા આવે છે. અહીંયાનું સાઉન્ડ સિસ્ટમ, ઓર્કેસ્ટ્રા બધું જ બહુ જ ખૂબ જ સરસ હોય છે. અમે અહીંયા અમારું ગ્રુપ સાથે એન્જોય કરીએ છીએ. ખૂબ અમને ખૂબ ખૂબ મજા આવે છે અને અમે અહીંયા સ્પેશિયલ સારું છે, તો અમે અહીંયા સારી રીતે રમી શકીએ છીએ.
ભાઈ રામાભાઈ સ્મારક સાર્વજનિક હોસ્પિટલ બામણીના લાભાર્થે એચપી એન્ટરટેનર્સ પાછા પ્રેઝન્ટ સ્વર્ણિમ ગ્રુપ નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસ.
મારું નામ પટેલ નરેશા પરેશભાઈ છે. મારા ગ્રુપનું નામ નવદુર્ગા છે. હું હું આજે સ્વર્ણિમ ગ્રુપના રમવા આવી છું.
કાર્યક્રમના આયોજક છે કરણ રાઠોડ, પાર્થ શાહ, મહેન્દ્રસિંહ ચૌહાણ, કેવિન પટેલ, પ્રિતેશ પ્રજાપતિ, વિશાલ મહેતા એન્ડ ભાલાડા બ્રધર્સ.
તે તેમનું ઓર્કેસ્ટ્રા પણ ખૂબ સરસ છે અને મને રમવાની પણ મજા આવે છે.
મારું નામ દ્રષ્ટિ ભૂપેન્દ્રભાઈ ઉમરિયા છે. હું નવદુર્ગા ગ્રુપ ચલથાણની ઓનર છું અને હું છેલ્લા પંદર વર્ષથી દોરિયા ક્લાસ ચલાવું છું. હું સ્વર્ણિમ ગ્રુપ છેલ્લા સાત વર્ષથી અમે સ્વર્ણિમ ગ્રુપમાં રમવા આવીએ છીએ. એનું ઓર્કેસ્ટ્રા ખૂબ જ સરસ હોય છે અને એમની બીટ, એમની બધી આયોજન સૌથી સરસ હોય છે અને અમે સાત વર્ષથી આવીએ છીએ. અમને ખૂબ સંતોષ છે કે અમે સ્વર્ણિમ ગ્રુપ નવરાત્રિ મહોત્સવમાં રમવા આવીએ છીએ અને અમને અહીંયા ખૂબ મજા પડે છે.
માં આદ્યશક્તિની નવ દિવસ સુધી આરાધના કરવાનો પર્વ એટલે નવરાત્રિ. આસો સુદ એકમથી નવરાત્રિનો પ્રારંભ થયો છે. ગુજરાતમાં આસો સુદ એકમથી આસો સુદ નોમ સુધીના નવ દિવસ સુધી મા અંબા, બહુચરા, કાળકા જેવી મહાશક્તિશાળી દેવીઓની પૂજા આરાધના અને યજ્ઞો ઉપરાંત રાતના મોડે સુધી રાસ ગરબા ગાવાનું ઘણું મહાત્મ્ય છે. ત્યારે બારડોલીના કોલેજ ગ્રાઉન્ડ ખાતે ભૂલાભાઈ રામાભાઈ સ્મારક સાર્વજનિક હોસ્પિટલના લાભાર્થે સ્વર્ણિમ ગ્રુપ નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસનો શુભારંભ સુરત જિલ્લાના કારોબારી અધ્યક્ષ જીતુભાઈ મામણી તેમજ સામાજિક આગેવાનો દ્વારા વિધિવત પૂજા આરતી કરી નવરાત્રી મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ખેલૈયાઓ પારંપરિક અને સાંસ્કૃતિક પહેરવેશ પહેરી ઓર્કેસ્ટ્રા અને ડીજેના તાલે મન મૂકીને ગરબે ઝૂમ્યા હતા. Hitesh Parikh, Jansakshi news, Bardoli.